જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ચાતુર્ય માસમાં માંગલિક કાર્યો નિષેધ શા માટે છે, ચાતુર્ય માસનું મહત્ત્વ, ચાતુર્ય માસ દરમિયાન શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, ચાતુર્ય માસ દરમિયાન શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. પુરાણો અને આયુર્વેદમાં બતાવેલા નિયમોનું પાલન કરવાથી સુખ અને મૃત્યુ બાદ ઉત્તમ લોક પ્રાપ્ત થાય છે. હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબી દઈને પુણ્યશાળી બને છે. મનુષ્યએ પણ ચાતુર્ય માસરૂપી ઝરણામાં ડૂબકી લગાવી અને પુણ્યશાળી બનવાનો લાહવો લેવો જોઈએ. પવિત્ર ચાતુર્ય માસની આલબેલ પૃથ્વીવાસી પોકારે તે પહેલાં પ્રકૃતિ જાણે તે લાહવો લૂંટી લે છે. ગગને મંડાયેલો મેઘ છડી પોકારતો હોય એમ અષાઢ શ્રાવણની મધરાતી ટાણે ગરજી ઉઠે છે. આકાશમાં ઘનઘોર વાદળો રીમઝીમ કરતા વરસતા હોય છે. મંદ મંદ પવન વાતો હોય છે. વીજળડી ચમકારા કરતી હોય છે, ત્યારે ચાતુર્ય માસના પ્રારંભ સાથે પર્વોનું પણ આગમન થતું હોય છે. મહાકવિ કાલિદાસે કહ્યું છે કે ઉત્સવ પ્રિયા ખલુ મનુષ્યા, અર્થાત મનુષ્યો ઉત્સવપ્રિય હોય છે. આવા અષાઢ મહિનાના શુક્લ પક્ષની અગિયારસથી કાર્તિક માસના શુક્લ પક્ષની અગિયારસ સુધીના સમયને ચાતુર્ય માસના નામથી ઓળખવામાં આવે છે. પંચાંગ અનુસાર ચાતુર્ય માસની શરૂઆત દેવપોઢી એકાદશીએ થાય છે અને તેનું સમાપન દેવ ઉઠી એકાદશી પર થાય છે. વર્ષે ચાતુર્ય માસ 6 જુલાઈ 2025થી શરૂ થશે અને 1 નવેમ્બર 2025ના રોજ દેવ ઉઠની એકાદશીની સાથે સમાપ્ત થશે. આ ચાતુર્ય માસમાં હિન્દુ ધર્મ તેમજ જૈન ધર્મમાં ઘણું મહત્ત્વ ધરાવે છે. પુરાણોમાં દર્શાવ્યું છે કે આ 4 મહિનાઓમાં કેટલાક નિયમોનું પાલન કરવામાં આવે તો મનુષ્ય તંદુરસ્ત, સુખી અને મૃત્યુ બાદ ઉત્તમ લોકની પ્રાપ્તિ કરી શકે છે. પદ્મપુરાણ, સ્કંદ પુરાણ અને ભવિષ્ય પુરાણમાં પણ આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કેમ કહેવાય છે ચાતુર્ય માસ? દેવશયની એકાદશીને પદ્મા એકાદશી, પ્રબોધિની એકાદશી, અષાઢી એકાદશી અને હરિશયની એકાદશી પણ કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે આ એકાદશી બાદ ભગવાન વિષ્ણુ પાતાળ લોકમાં નિંદ્રા અવસ્થામાં ચાલ્યા જાય છે અને કારતક મહિનાની દેવઉઠી એકાદશીએ જાગે છે. આથી આ સમયગાળાને ચાતુર્ય માસ કહે છે. અષાઢ સુદ અગિયારસ એટલે દેવશયની એકાદશી. આ પવિત્ર દિવસને દેવશયન પર્વ પણ કહેવામાં આવે છે. આ પવિત્ર દિવસથી ચાતુર્ય માસનો પ્રારંભ થાય છે. શ્રદ્ધાળુઓ, ભક્તો આ ચાતુર્ય માસ દરમિયાન અનેક પ્રકારના નિયમો અને બંધનો રાખે છે. સમગ્ર ચાતુર્માસ દરમિયાન વધુને વધુ પ્રભુનું નામનું સ્મરણ કરો. આ માસનું મહાત્મ્ય અનેક ધર્મોમાં જોવા મળે છે. જૈન ધર્મના અનુયાયીઓ દેરાસર જઈને મંત્ર જાપ અનુષ્ઠાન કરે છે.
ધર્મગુરુના આશ્રમમાં રહીને જ્ઞાન સંપાદન કરે છે. જૈન ધર્મના સાધુ સંતો કોઈ એક જ સ્થાનમાં રહીને આરાધના કરે છે. વિચરણ સંપૂર્ણપણે ટાળે છે. ચાતુર્માસનું મહાત્મય. પૌરાણિક કથા અનુસાર આ દિવસે શંખાસુર અસુર મૃત્યુ પામ્યો હતો. આ પવિત્ર દિવસે એકાદશીનું મહાત્મય સૌપ્રથમ બ્રહ્માજીએ નારદજીને જણાવ્યું હતું. એ જ મહાત્મ્ય શ્રીકૃષ્ણએ યુધિષ્ઠિરને કહી સંભળાવી તેઓનું કલ્યાણ કર્યું હતું. કહેવાય છે કે સૂર્યવંશના માંધાતા રાજા ખૂબ જ સુખી હતા. તેમના રાજ્યમાં આકરો દુકાળ પડ્યો. રાજા તો ખૂબ ચિંતિત થયા. પ્રજા ત્રાહિમામ પોકારી રહી હતી. તેમણે અંગીરા ઋષિના માર્ગદર્શનથી આ દેવશયની એકાદશીનું વ્રત કર્યું. આ વ્રતના ફળ સ્વરૂપે ફરીથી રાજ્ય હર્યુંભર્યું થઈ ગયું. શ્રીકૃષ્ણના માર્ગદર્શનથી પાંડવોએ પણ આ વ્રત કર્યું અને પીડામુક્ત તથા પાપમુક્ત થયા, સુખી થયા. દેવપોઢી એકાદશીને પદ્મનાભ એકાદશી પણ કહેવામાં આવે છે. દેવશયન પર્વનો પ્રારંભ. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, મોક્ષની ઈચ્છા રાખનાર મનુષ્યએ શ્રીહરિને પ્રસન્ન કરવા હેતુ દેવશયન વ્રત કરવું અને ચાતુર્માસ પાળવાના નિયમો, વ્રતના સંકલ્પો પણ કરવા. કર્ક સંક્રાંતિમાં અષાઢ સુદ અગિયારસના દિવસે શ્રીહરિને પોઢાડવામાં આવે છે. અર્થાત શ્રીહરિ વિષ્ણુની ચાતુર્માસ દરમિયાન ક્ષીરસાગરમાં જઈને બલિરાજા પાસે નિવાસ કરે છે. આ દિવસે શ્રીહરિને પંચામૃતથી સ્નાન કરાવી શ્વેત વસ્ત્રથી આચ્છાદિત શૈયા પર સુવડાવવામાં આવે છે. ધૂપ, દીપ, ચંદન, વસ્ત્ર, પ્રસાદ, પુષ્પ અર્પણ કરીને તે દિવસે ઉપવાસ કરવાનું મહાત્મય છે. દૈત્યરાજ બલિએ ઇન્દ્રને પરાજિત કરીને સ્વર્ગ ઉપર પોતાનો અધિકાર કરી લીધો હતો. તેથી દેવતાઓએ ભગવાન વિષ્ણુની આરાધના કરીને વરદાન માંગવા લાગ્યા. થી વામન અવતાર લઈને દેવરાજ ઇન્દ્રને ફરી સ્વર્ગથી સત્તા અપાવીશ અને રાજા બલિને પાતાળનું રાજ્ય સોંપી દઈશ. રાજા બલિના અશ્વમેઘ યજ્ઞમાં વામન દેવતા હાજર થયા. તેમના આ અવતાર અંગે શુક્રાચાર્ય સમજી ગયા અને બલિને સાવધાન કર્યો. પરંતુ પ્રભુની લીલા અપરંપાર છે. વામન દેવતાએ દાનમાં ત્રણ પગ જમીન માંગી. વિષ્ણુએ વામન અવતારમાં પોતાના વિરાટ સ્વરૂપની તે સમયે એક પગ ભૂમંડળ, બીજો સ્વર્ગલોક અને ત્રીજો પગ રાખતા સમયે બલિરાજાને પૂછ્યું કે દાનમાં એક પગ માટે સ્થાન જ નથી તો હવે તેને ક્યાં રાખું? પ્રભુની લીલાને જોતા રાજા બલિએ કહ્યું કે પ્રભુ, હવે તો મારું મસ્તક છે, અહીં જ રાખી દો. જેથી તે રસાતળ પાતાળ જતો રહ્યો અને ભગવાન વિષ્ણુએ વામન અવતારમાં તેને કહ્યું કે દાનીઓમાં તેમને સદૈવ યાદ રાખવામાં આવશે. અને તમે કળિયુગના અંત સુધી પાતાળના રાજા રહેશો. એટલે રાજા બલિએ પણ પ્રભુ પાસે વરદાન માંગ્યું કે પ્રભુ, તમે મારા આ સામ્રાજ્યની રક્ષા માટે મારી સાથે પાતાળ લોકની રક્ષા કરો. ભગવાન વામને તેમને વરદાન આપ્યું. એટલે ભગવાન વિષ્ણુ દેવપોઢી એકાદશીથી 4 મહિના સુધી પાતાળ પાતાળ લોક ક્ષીરસાગરમાં યોગ નિંદ્રામાં રહી અને તેમના રાજ્યની રક્ષા કરે છે. આ 4 માસ દરમિયાન શિવજી સૃષ્ટિનું સંચાલન કરે છે. આ દિવસોમાં શિવજી અને વિષ્ણુની પૂજા કરવી જોઈએ. ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુ અને શિવનો અભિષેક કરવો જોઈએ. એક સ્થાન પર બેસીને ગ્રંથ વાંચન, મંત્ર જપ, નામ સ્મરણ, અધ્યયન, સાધના કરવી જોઈએ. વિષ્ણુજીને તુલસી તો શિવજીને બીલીપત્ર ચડાવવા જોઈએ. સાથે સાથે ઓમ વિષ્ણવે નમઃ, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. આ દિવસોમાં ભાગવત કથા સાંભળવાનું ખાસ મહત્વ છે. સાથે જ જરૂરિયાત લોકોને ધન અને અનાજનું દાન કરવું જોઈએ. ચાતુર્માસમાં શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક સામેલ છે. ધર્મગ્રંથો અનુસાર આ 4 મહિના દરમિયાન કયા કયા ભગવાનની પૂજા કરવી જોઈએ? દરમિયાન ચાતુર્ય માસના સમયે સૃષ્ટિનું સંચાલન ભગવાન શિવ જ કરે છે. માન્યતા છે કે શ્રાવણ મહિનામાં ભગવાન શિવની આરાધના કરવાથી દરેક કષ્ટ દૂર થાય છે. સુખી દાંપત્ય અને સુયોગ્ય વરની પ્રાપ્તિ માટે શ્રાવણમાં હરિયાળી ત્રીજનો તહેવાર મનાવવામાં આવે છે. શ્રાવણમાં શ્રીકૃષ્ણની ઉપાસનાનું પણ મહત્વ છે. શ્રાવણમાં ભગવાન શ્રીકૃષ્ણની પૂજા દ્વારકાધીશ તરીકે કરવામાં આવે છે. શ્રાવણ મહિનામાં કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિથી ભાદરવો કૃષ્ણ પક્ષની અષ્ટમી સુધી શ્રીકૃષ્ણની આ ઉપાસના વિશેષ માનવામાં આવે છે. શ્રાવણમાં શ્રીકૃષ્ણનો જન્મ થયો હતો. જન્મ પર કાનાની પૂજા કરવાથી ભૌતિક સુખોની પ્રાપ્તિ થાય છે. ભાદરવાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ પર ગૌરીપુત્ર ગણેશનો જન્મોત્સવ મનાવવામાં આવે છે. આ પર્વ 10 દિવસ ચાલે છે, જેને ગણેશ ઉત્સવ કહેવામાં આવે છે. આસોનો મહિનો પિતૃ અને દેવી દુર્ગાને સમર્પિત છે. આસો મહિનાના 16 શ્રાદ્ધ કરવામાં આવે છે. આ દિવસોમાં પિતૃઓને નિર્મિત તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ કર્મ કરવાથી પૂર્વજોના આત્માને શાંતિ મળે છે. તેમના આશીર્વાદથી વંશજ ક્યારેય કષ્ટ ભોગવતા નથી. આસો મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી 9 દિવસ સુધી શારદીય નવરાત્રિ મનાવવામાં આવે છે. કારતક માસમાં માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની ખાસ પૂજા કરવામાં આવે છે. કારતક મહિનામાં સ્નાનનું વિશેષ મહત્વ છે. કહેવાય છે કે આનાથી વ્યક્તિના તમામ પાપ ધોવાઈ જાય છે. કારતક મહિનામાં દિવાળી, ભાઈબીજ, ધનતેરસ, દેવઉઠી એકાદશી, તુલસી વિવાહ, દેવ દિવાળી મનાવવામાં આવે છે. જૈન ધર્મમાં ચાતુર્માસનું મહત્વ. જૈન અને બૌદ્ધ ધર્મમાં ચાતુર્માસનું ખૂબ જ મહત્વ હોય છે. સાધુ સંત આ દરમિયાન એક જ સ્થાને રહીને સાધના અને પૂજા પાઠ કરે છે. જૈન ધર્મને અહિંસાનો માર્ગ ચાલતો ધર્મ માનવામાં આવે છે. તેના સિદ્ધાંતો પ્રમાણે વરસાદની ઋતુમાં અનેક પ્રકારના કીડા, સૂક્ષ્મજીવ સક્રિય થઈ જાય છે. તેવામાં મનુષ્યોના વધારે હરવા ફરવાથી જીવ હત્યાનું પાપ લાગે છે. આ કારણે સાધુ સંતો એક જ જગ્યા માટે રોકાય છે. દેવપોઢી અગિયારસથી ભગવાન વિષ્ણુ સૂઈ જાય અને દેવ ઉઠી અગિયારસના દિવસે ભગવાન નિંદ્રામાંથી જાગે, એટલે આ સમય દરમિયાન કોઈ શુભ કાર્યની મનાઈ છે. એવું કહેવામાં આવે છે કે આ સમયગાળા દરમિયાન કોઈ માંગલિક કાર્ય કરવામાં આવતા નથી, એટલે કે વિવાહ, ગૃહપ્રવેશ વગેરે જેવા શુભ કાર્ય કરવામાં આવતા નથી.
પરંતુ આ દરમિયાન તમે જેટલું દાન, પુણ્ય, સેવા કર્મ, ભગવાનના જપ, ધ્યાન, પૂજાના કાર્ય કરશો તેનાથી તમને વધારે એટલે બે ગણું ફળની પ્રાપ્તિ થશે. ચાતુર્માસ દરમિયાન આટલું જરૂર કરવું જોઈએ. ચાતુર્માસ દરમિયાન ભાવિકે નિત્ય મંદિરના પરિસરમાં સાફ સફાઈ, કચરા પોતાની સેવા કરવી, શ્રીહરિની નિત્ય પંચામૃત સ્નાન કરાવવું, પીપળાની પરિક્રમા કરી અને જળ અર્પણ કરવું, 3 ટાઈમ ગાયત્રી મંત્ર, ગણેશ વંદના, સૂર્યવંદના, અષ્ટાક્ષર મંત્ર કરવા, નિત્ય શ્રીહરિની તુલસી દલથી અર્ચના કરવી. આ શુભ કાર્ય કરવાથી ભક્ત મોક્ષ ગતિની પ્રાપ્તિ કરે છે, સમાજમાં પદ પ્રતિષ્ઠા પામે છે, આરોગ્ય, ઐશ્વર્ય અને ઉન્નતિ આપે છે, અક્ષય અને અનંત ફળની પ્રાપ્તિ થાય છે. ચાતુર્ય માસ દરમિયાન વ્રતો મુક્તિ પ્રદાન કરે છે અને અક્ષય સુખની પ્રાપ્તિ થાય છે. ચાતુર્ય માસ દરમિયાન પ્રભુને ક્ષીરસાગરમાં નિવાસ કરવાનું બીજું કારણ સૃષ્ટિનું નિર્માણ કર્યું છે ત્યારે સૌપ્રથમ અતિશુદ્ધ જળ ઉત્પન્ન થયું. અતિશુદ્ધ સાત્વિક જળ દૂધ સમાન હતું. તે જગ્યા ક્ષીરસાગર કહેવાય છે. શાસ્ત્રકારની કલ્પના મુજબ સૃષ્ટિના નિર્માણ બાદ થાક ઉતારવા, પરિશ્રમથી રાહત મેળવવા પ્રભુએ ક્ષીરસાગર તરફ અયન કર્યું, ગતિ કરી અને ત્યાં શેષ શૈયા ઉપર યોગ નિદ્રામાં રહ્યા. નાર એટલે જળ અને અયન એટલે ગતિ. પ્રભુએ પરિશ્રમ મુક્ત થવા જળ તરફ ગતિ કરી એટલે નાર અયન એટલે કે નારાયણ તરીકે ઓળખાયા. ચાતુર્ય માસમાં મોટે ભાગે ચોમાસાની સિઝન હોય છે. આ સમયે વાદળ અને વર્ષાના કારણે સૂર્યનો પ્રકાશ પૃથ્વી પર નથી આવી શકતો. સૂર્યનો પ્રકાશ ઓછો થવો દેવતાઓના સુવાનું જ પ્રતીક છે. આ સમયે શરીરની પાચન શક્તિ પણ ઓછી થઈ જાય છે, જેના કારણે શરીર નબળું પડી જાય છે. આધુનિક યુગમાં વૈજ્ઞાનિકોએ પણ શોધ્યું છે કે ચાતુર્માસ વિવિધ પ્રકારના બેક્ટેરિયા અને વાયરસ ઉત્પન્ન થઈ જાય છે. પુરાણોમાં વર્ણન કરે છે કે ભગવાન વિષ્ણુ આ 4 મહિના સુધી પાતાળ રાજા બલિને ત્યાં નિવાસ કરી કારતક સુદ એકાદશીના પરત આવે છે. અર્થાત આ સમય ભગવાન વિષ્ણુ વિશ્રામાવસ્થામાં હોય છે, એટલે આ દરમિયાન હકારાત્મક શક્તિઓનું બળ પહોંચાડવા માટે વ્રત, ઉપવાસ, હવન અને યજ્ઞ કરવાનું વિધાન છે. ભાદરવા સુદ એકાદશીથી પડખું ફેરવે છે, તેથી તેને પાર્શ્વર્તીની એકાદશી કહેવાય છે. કારતક સુદ એકાદશીએ જાગે છે તેને દેવ ઉઠી એકાદશી કહેવાય. ચાતુર્માસમાં ભક્તોને નકોરડા ઉપવાસ, પારણા, એકટાણા આદિ વ્રત કરવા જોઈએ. ચોમાસાની ઋતુમાં 4 મહિના અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો ધર્મ, ધ્યાન, સાધના, આરાધના વ્યતીત કરવા જોઈએ. દેવશયની એકાદશીએ જગતના પાલનહાર શ્રી વિષ્ણુ હરિ પોઢી જાય છે. ચાતુર્માસમાં શું ખાવું જોઈએ અને શું ના ખાવું જોઈએ? ચાતુર્માસમાં માંસાહાર ભોજન, મદિરા, પાંદડાવાળા શાકભાજી અને દહીંનું સેવન કરવું જોઈએ નહીં. પરંતુ શું તમે જાણો છો કે કેમ ચાતુર્માસમાં આ વસ્તુનું સેવન કરવાની મનાઈ છે? આ વિશે આયુર્વેદમાં જણાવ્યું છે કે ચાતુર્માસના 4 મહિના ચોમાસામાં પરિવર્તિત થાય છે. શ્રાવણમાં વરસાદ પડે, ભાદરવામાં ભીનાશ હોય, આસોમાં જતી ગરમી અને કારતકમાં ઠંડીની શરૂઆત થવા લાગે.
દરમિયાન 4 મહિનામાં પાચન શક્તિ પણ કમજોર રહે છે, કારણ કે હવામાનમાં પરિવર્તનના કારણે શરીર અને આસપાસના તાપમાનમાં સતત ઉતાર ચઢાવ થાય છે. સાથે જ આ સમયે રોગ ઉત્પન્ન કરતા બેક્ટેરિયા કે વાયરસ પણ વધવા લાગે છે. જો તમે આ સમયે વધુ મસાલેદાર કે તામસી ભોજન કરશો તો ભોજન યોગ્ય રીતે પચશે નહીં અને આનાથી ઘણા પ્રકારના રોગ થવાનું જોખમ વધી જશે. આ જ કારણ છે કે આયુર્વેદમાં શ્રાવણ મહિનામાં પાંદડાવાળા શાકભાજી, ભાદરવામાં દહીં, આસોમાં દૂધ અને આનાથી બનેલા પદાર્થો અને કારતકમાં લસણ અને અડદ દાળ ન ખાવાની વાત કહેવામાં આવે છે. દેવશયની એકાદશીથી કારતક શુક્લ એકાદશી સુધી કોઈપણ પ્રકારના માંગલિક કાર્ય કરવાનું વર્જિત હોય છે. આવા કાર્ય જેમ કે લગ્ન, ગૃહપ્રવેશ, મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા, યજ્ઞ, હવન, કોઈપણ પ્રકારના સંસ્કાર વગેરેનું કાર્ય આયોજન કરવામાં નથી આવતું. આ સમયે ભગવાન વિષ્ણુ શયનોમાં રહે છે, આથી તેઓ આ કાર્યમાં ઉપસ્થિત નહીં રહેતા. તેને લીધે ચાતુર્ય માસમાં કોઈ માંગલિક કાર્ય ન કરવા જોઈએ. ચાતુર્ય માસની વિશેષતા એ છે કે તે શ્રેષ્ઠ સાધના કાળ માનવામાં આવે છે. ચાતુર્ય માસમાં નિત્ય એકટાણું અને ઉપવાસ કરવો, બ્રહ્મ ભોજન કરાવવું, કુચ્છપાત વ્રત. આ 3 દિવસ આ વ્રતના પ્રથમ દિવસે એકટાણું, બીજા દિવસે અયાચિત રૂપમાં એકટાણું, ત્રીજા દિવસે અહોરાત્ર ઉપવાસ કરવો. ચાંદ્રાયણ વ્રત. 3 સમય સ્નાન કરવું, પૂનમથી વ્રત કરવું, પૂનમે 15 ઘટાડતા એકમે એક મુઠ્ઠી અનાજ ખાવું, અમાસે પૂર્ણ ઉપવાસ, એકમે એક મુઠ્ઠી એમ વધારતા પૂનમે 15 મુઠ્ઠી અન્ન જમવું, એક માસ સુધી વ્રત કરવું. પ્રાજાપત્ય વ્રત. આ 12 દિવસનું વ્રત છે. પ્રથમ 3 દિવસ એકટાણું, પછીના 3 દિવસ રાત્રે એકટાણું, પછીના 3 દિવસ થાળીમાં પીરસાય એટલું જ, પછીના 3 દિવસ પૂર્ણ ઉપવાસ. પરાક વ્રત. આ વ્રત 12 દિવસનું હોય છે. આ વ્રત દરમિયાન માત્ર પાણી જ ગ્રહણ કરી શકાય છે. અખંડ અગિયારસ. ચાતુર્માસની તમામ એકાદશીના દિવસે પૂર્ણ ઉપવાસ, સંધ્યા સમયે મીઠા વગરનું ફરાળ, આખી રાત જાગરણ અને પ્રભુ નામ સ્મરણ. ચાતુર્માસમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ? આ મહિનામાં જમીન પર સૂવાની સલાહ આપવામાં આવે છે. દાન કરવાનું સવિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. સૂર્યોદય પહેલાં ઉઠવી અને શુભ માનવામાં આવ્યું છે. દિવસમાં માત્ર એકવાર ભોજન લેવું, વધુમાં વધુ સમય ધ્યાન અને પૂજામાં પસાર કરવો, ભગવાન વિષ્ણુ અને શિવની પૂજા કરવી. કોઈપણ પ્રકાર શું ન કરવું જોઈએ? કોઈપણ પ્રકારના શુભ કાર્ય ન કરવા જોઈએ. નશીલા પદાર્થોનું બિલકુલ સેવન ન કરવું જોઈએ. કોઈનું અપમાન ન કરવું જોઈએ. ડુંગળી અને લસણના ખોરાકમાં બિલકુલ ઉપયોગ ન કરવો જોઈએ. ગોળ, તેલ, મધ, મૂળા, પરવર, રીંગણા વગેરે ગ્રહણ ન કરવા જોઈએ. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.